રાજકોટમાં વાગુદડ ગામે શ્રીનાથજીની મઢીના મહંત વિવાદમાં ફસાયા છે. શ્રીનાથજી મઢી આશ્રમમાં ગાંજાના છોડ હોવાની શક્યતા સેવાઈ રહી છે. આશ્રમ ખાતે એસઓજીની ટીમ દ્વારા તપાસ પણ શરૂ કરવામાં આવી છે. આશ્રમમાંથી ગાંજાના બે છોડ હોવાની શક્યતા સેવાઈ રહી છે. એફએસએલની તપાસ બાદ એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. સોમવારે રાત્રે કાલાવડ રોડ પર મહંત યોગી ધર્મનાથે જીએસટી અધિકારીની કારના કાચ તોડી રોડ બાનમાં લીધો હતો. પોલીસે મહંત યોગી ધર્મનાથની અટકાયત કરી તપાસ શરૂ કરી હતી.
વડવાજડી મહેન્દ્રસિંહ માધુરી ડાભી સરપંચ. મહંત બાપુનું અમે આર્ટિકલ વાંચ્યું હતું બે ત્રણ દિવસ પહેલા કે રોડ ઉપર rajkot એમને ઉધમ મચાયો હતો અને અહીંયા હાલ વડવાજડીમાં એમનું આશ્રમ નાનું એવું બનાવેલું છે અને બાપુનું અહીંયા બે છોડ પણ મળેલા છે. તંત્રને જાણ થતાં એસઓજી, અમારી સ્થાનિક પોલીસ બધી પહોંચી ગયેલી છે અને આગળની કાર્યવાહી અમે આ તંત્રને અમે કહેશું કે આગળની કાર્યવાહી કાયદેસર એ લોકો કરે. વાવેતરમાં સાહેબ બે છોડ મળેલા છે, એ મને પણ જાણ થઈ છે, તો અમે પણ આગળ તંત્રને અત્યારે મેં કહી દીધું છે કે આગળની કાર્યવાહી એ લોકો કરે કે ગાંજાની આવી પ્રવૃત્તિ ન થાય. હા, બાપુ તો હવે એમાં એવું છે કે કોઈ બી આશ્રમમાં તમે જાઓ સાહેબ, એટલે બાપુ દોરા ધાગા ને એવું તો કરતા જ હોય ને આ બાપુ પણ એવું એના ભક્તો કહેતા એટલે દોરા ધાગા કરતા. એમની પહેલાં મેં આર્ટિકલમાં વાંચેલું હતું કે એ એવું નાના એવા કોન્ટ્રાક્ટર હતા. અહીંયા અઢી ત્રણ વર્ષથી હાલમાં આશ્રમમાં છે. આગળની કાર્યવાહી સાહેબ અમે ન કરી શકીએ એટલે અમે તંત્રને જાણ કરશું. મામલતદાર સાહેબમાં આવે ખરાબામાં એટલે મામલતદાર સાહેબને કહેશું કે કાયદેસરની કાર્યવાહી આગળ મામલતદાર સાહેબ હાથ ધરે.